રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે મકાઈના બિયારણ વિશે. જે આપણી પાસે બિયારણો હાજર છે એના વિશે હું તમને આજે થોડી માહિતી આપીશ અને ખાસ કરી અને આજે આપણે આ વિડીયોની અંદર મકાઈની ખેતી વિશે થોડી આપણે માહિતી લેશું. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો અત્યારે મકાઈનું જે વાવેતર થતું હોય, એટલે કે ચોમાસું મકાઈ જેને વાવેતર કરવાનું થતું હોય, તો એ તમે જૂન અને જુલાઈ મહિનાની અંદર ચોમાસું મકાઈનું વાવેતર કરી શકો છો. અને બીજું કે અમેરિકન મકાઈ મોટા ભાગે બારે મહિના વવાતી હોય છે, એટલે કે વર્ષની અંદર મોટા ભાગે આપણે એવું કહી શકીએ કે કન્ટિન્યુ આઠથી દસ મહિના સુધી તો એનું વાવેતર રહેતું જ હોય છે. વિષમ પરિસ્થિતિની અંદર, એટલે કે જ્યારે વધારે પડતી ઠંડીનો જે માહોલ હોય છે એ સમયે થોડું મકાઈનું વાવેતર ઘટે છે અથવા તો એ સમયે વાવેતર નથી થતું. બાકી મોટા ભાગે આખા વર્ષ દરમિયાન દસેક મહિના આજુબાજુ મકાઈનું વાવેતર થતું હોય છે. અને બીજું કે મકાઈનું જે વાવેતર છે એ લગભગ આખા ભારતભરની અંદર થતું હોય, એટલે કે દરેક જગ્યાએ મકાઈનું મોટા ભાગના દરેક રાજ્યની અંદર વાવેતર થતું હોય છે. હવે મકાઈની અંદર ખાસ કરી અને અત્યારે જે અમેરિકન મકાઈ આપણે કહીએ છીએ, જે સંકર જાતો છે, હાઇબ્રિડ મકાઈ છે, એમણે સ્થાન બહુ મોટા પ્રમાણમાં લઈ લીધું છે. એટલે અત્યારે જે મકાઈનું વાવેતર ખાસ કરી અને આપણે વાત કરીએ તો ખાવા માટે અમેરિકન મકાઈનું વાવેતર વધારે થતું હોય છે. હવે વાત કરીએ કે એમાં વાવેતરની પદ્ધતિ શું હોય છે, તો ખેડૂત મિત્રો, મકાઈનું વાવેતર મોટા ભાગે જે છે ખુલ્લી જમીનની અંદર થતું હોય છે. તો એના અંદર પાંચથી છ ફૂટનો જે ક્યારો આવે છે એના અંદર મકાઈની ચાર લાઈન કરવાની હોય છે. અને આનો જે બિયારણનો બીજ દર છે એ એકરે અઢીથી ત્રણ કિલો સુધી એમનું બિયારણની જરૂરિયાત રહેતી હોય છે. અને સામાન્ય રીતે પાયાની અંદર આના અંદર ડીએપી અથવા બાર બત્રીસ સોળ જે ખાતર આવે છે એનો ખેડૂત મિત્રો દરેક મોટા ભાગે ઉપયોગ કરતા હોય છે. અને બીજી જરૂરિયાત પ્રમાણે આના અંદર આપણે ગ્રેડ જે આવે છે એ તમામ ગ્રેડ જે તે સમય પ્રમાણે અલગ અલગ ચડાવવાના રહેતા હોય છે, તો એને પણ તમે ઉપયોગ કરી શકો છો. બીજું કે આના અંદર નિંદામણ નાશક પણ દવાઓ અત્યારે માર્કેટની અંદર ઉપલબ્ધ છે. એમાં ખાસ કરી અને આપણે વાત કરીએ તો ધાનુકા કંપનીની મેસોટ્રેક્સ જે દવા આવે છે એનો આના અંદર ઉપયોગ થઈ શકે છે. તો એના અંદર મોટા ભાગના બધા જ નિંદામણો સાફ થઈ જતા હોય છે. તો ખેડૂત મિત્રો, નિંદામણ માટે તમે એનો ઉપયોગ કરી શકો છો. ધાનુકા કંપનીનું મેસોટ્રેક્સ. આ મેં તમને એક બ્રાન્ડ નેમ આપ્યું છે, બાકી માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓની સેમ ટેકનિકલ દવા ઉપલબ્ધ હોય છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે વાત કરીએ આપણી પાસે જે બિયારણો હાજરમાં છે એની, તો અત્યારે આપણી પાસે નોંગુ seeds ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું મીઠાશ વેરાયટી કમ્પ્લીટ પટવાળી જ બિયારણ આવશે. આ તમે જોઈ શકો છો, કમ્પ્લીટ પટવાળા જ દાણા આવશે અને આને તમારે સીધું જ વાવેતર જ કરવાનું રહેતું હોય છે. તો આજે નાંગુ સીડની મીઠાશ છે, અત્યારે માર્કેટની અંદર ધૂમ મચાવી રહી છે અને ખૂબ જ પ્રચલિત એવી વેરાયટી છે અમેરિકન મકાઈની અંદર, તો આનું પણ તમે વાવેતર કરી શકો છો. હવે આપણે વાત કરીએ તો આપણી પાસે કાવેરી કંપનીની કેન્ડી ત્રણસો તેત્રીસ, કાવેરીની કેન્ડી ત્રણસો તેત્રીસ, આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. પછી વાત કરીએ તો સિજન્ટા કંપનીની નવી મકાઈ એસ ડબલ્યુ સી વન, આ પણ આપણી પાસે હાજર ઉપલબ્ધ છે. સિજન્ટા કંપનીની જે પહેલા વેરાયટી આવતી હતી સુગર પંચોતેર, એ લગભગ દરેક ખેડૂત મિત્રો એ વાવેલી જ હશે. જે અમેરિકન મકાઈની ખેતી કરે છે એ તમામ ખેડૂત મિત્રોએ સુગર પંચોતેરનું વાવેતર કરેલું જ હશે. તો હવે એના કરતાં એક સ્ટેપ આગળ અને સારી variety S W C one Syngenta કંપનીની નવી વેરાયટી આવી ગઈ છે, નવી મકાઈ માર્કેટની અંદર આવી ગઈ છે, તો આનું પણ તમે જરૂરથી વાવેતર કરી શકો છો. એના પછીની વાત કરીએ તો આપણી પાસે કલશ સીડ્સનું સુગરમાન, ઈએલપી સુગરમાન, આ વેરાયટી પણ આપણી પાસે હાજરમાં છે. કલશ seeds ખૂબ જ પ્રખ્યાત અને જાણીતી કંપની છે. એના સિવાયની વાત કરીએ તો અત્યારે ખાસું સારું નામ ધરાવતી ઇન્ડસ કંપનીનું સ્વીટ ગ્લોરી, આ વેરાયટી પણ સારામાં સારી આવે છે અને આમાં પણ દવાના પટથી લઈને બધું કમ્પ્લીટ આવે છે, તમારે કશું જ કરવાનું રહેતું નથી. તો ઇન્ડસ કંપનીની સ્વીટ ગ્લોરી પણ આપણી પાસે હાજર છે. આ વેરાયટીઓ આપણી પાસે હાજર છે. આના સિવાયની તમારે કોઈ વેરાયટીની જરૂર હોય તો પણ તમે મને વોટ્સએપ કરી શકો છો. હવે વાત કરીએ હાઇબ્રિડ મકાઈની, તો હાઇબ્રિડ મકાઈની અંદર આપણી પાસે અત્યારે તમે જોઈ શકો છો આ નિધિ સીડ્સનું છે, નિધિ એસી એસી, એમાં લખેલું છે હાઇબ્રિડ મકાઈ. જેવી રીતે આપણે બાજરાની અંદર પહેલા આપણે દેશી બાજરો આવતો હતો અને અત્યારે હાઇબ્રિડ આપણે જે બાજરી વાવીએ છીએ દોઢ કિલોનું પેકેટ લઈને, એ જ રીતે સેમ પ્રોસેસ સેમ વસ્તુ મકાઈની અંદર છે. આ મકાઈ જે આપણે દેશી મકાઈ, ગાંડી મકાઈ જે આપણે કહેતા હતા, એના બદલે અત્યારે આ હાઇબ્રિડ મકાઈ આવી ગઈ છે. દાણો એના જેવો જ થશે, મોટો અને પીળો દાણો થશે. બીજી વસ્તુ કે આના અંદર બે ડોડા આવશે અને બે ડોડાની સાઈઝ જે છે ખૂબ મોટી આવશે, એટલે પકવવા માટે અને પ્રોડક્શન માટે આનું ખૂબ જ સારો રોલ છે. ઘણા ખેડૂત મિત્રો માલઢોર રાખતા હોય તો એમના માટે પણ આ સારી વસ્તુ છે, કારણ કે ચારો તો બેસ્ટ ક્વોલિટીનો આના અંદર તમને મળે જ છે. સાથે મકાઈનું ઉત્પાદન સારું થતું હોવાથી ખાણદાણની અંદર તમે એને ભરડીને આપી શકો અને સારામાં સારું તમે આના અંદરથી તમે કમાણી પણ તમે કરી શકો. તો જે આ હાઇબ્રિડ મકાઈ છે આનો તમે ઉપયોગ જરૂરથી કરજો. અને જો તમે કોઈ દિવસ આનો ઉપયોગ ના કર્યો હોય ખેડૂત મિત્રો, તો આ સાલ કિલો બે કિલો વાવી અને અખતરો કરી લો કે જેથી કરી અને તમને આગળ એનું વાવેતર આપણે વધારે કરવું હોય તો એના અંદર તમને મદદરૂપ થઈ શકે. તો આજે મેં તમને મકાઈની ખેતી વિશે સારી એવી વ્યવસ્થિત માહિતી આપી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો અને નવા હોય તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઈબ કરી લેવી કે જેથી કરી અને તમને સારામાં સારી કૃષિ માહિતી મળી શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.